નમસ્કાર, Patnagar network ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું નેટવર્ક gujarat ન્યૂઝ પર. ભાવનગર મત્સ્ય ઉદ્યોગ મંત્રી અને ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીને ફરી મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. ભાવનગર સ્થિત તેમના નિવાસસ્થાને કાર્યકર્તાઓનો મોટો મેળાવડો જોવા મળ્યો હતો. કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ફટાકડા ફોડીને અને એકબીજાને મોં મીઠું કરાવી ઉજવણી કરવામાં આવી હતી. 1998થી 2025 સુધી સતત મંત્રી તરીકે સેવા આપતા પુરુષોત્તમ સોલંકીએ પોતાનું સ્થાન ટકાવી રાખ્યું છે. તેઓ ગુજરાતના 5 મુખ્યમંત્રીઓ કેશુભાઈ પટેલ, આનંદીબેન પટેલ, નરેન્દ્ર મોદી, વિજય રૂપાણી અને ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રી તરીકે રહી ચૂક્યા છે. હાલ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ તેમને ફરી મંત્રીમંડળમાં સ્થાન આપ્યું છે. ભાવનગર જિલ્લાને 3 મંત્રીઓ મળ્યા છે, જેમાં એક કેન્દ્રના અને 2 ગુજરાત સરકારના મંત્રીઓ, જેના કારણે સમગ્ર જિલ્લામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
રોજ મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, જેમને લોકો પ્રેમથી ભાઈ તરીકે સંબોધે છે, એવા મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીનો પરિવાર અવિરત દરેક સરકારની અંદર સ્થાન પ્રાપ્ત થયું છે. એનાથી અમારા વિસ્તારના આગેવાનો, સામાજિક આગેવાનો, કોળી સેનાની ટીમ અને દરેક કાર્યકર્તા મિત્રો અત્યારે સાહેબના કાર્યાલય નિવાસસ્થાન મીરાકુંજ બંગલે એકત્ર થઈ અને ફટાકડા ફોડી અને મોઢું મીઠું કરાવી અને ખૂબ ઉત્સાહપૂર્વક એમની ઉજવણી કરી છે. કારણ કે આ અવસર સોનામાં સુગંધ ભળે એવો અવસર અમારા માટે કહી શકાય. અને બીજું કે સાહેબની કામ કરવાની એક અલગ પહેલ છે, એનાથી લોકોના હૃદયમાં એમણે સારું એવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને મંત્રીમંડળમાં દરેકમાં સમાવેશ થાય એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે સાહેબનું જે કામ અને એવું જ એમનું નામ છે, એટલે હંમેશ માટે દરેક સરકારની અંદર એમણે સારું એવું.